બધાને ખૂબ ખૂબ સીતારામ. આ આજે આપણે જે વાત કરવી છે એ ચોથા યુગ એટલે કળયુગ. કળયુગમાં જે આગળના સંતોએ ભજનો દ્વારા, પુસ્તક દ્વારા જે જે આગમ વાણી કીધી છે અને આ કળયુગમાં જે જે થઈ રહ્યું છે અને થવાનું છે એ વાત આપણે આ ભજનમાં લીધી છે. અને આ ભજનનો રાગ પણ ગંગા સતીનું જે ભજન છે કે વીજળીને ચમકારે મોતીડા પરોવું પાનબાઈ અચાનક અંધારું થશે, એ રાગમાં જ આ ભજનનો રાગ મેળવેલો છે. કારણ કે ગંગા સતીના બધા ભજનો એક જ રાગમાં છે. વીજળીને ચમકારે મોતીડા પરો રે પાનબાઈ અચાનક અંધારા થશે, આ ઈ રાગ છે. કળજુગ આયો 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 કકળાટ વાળો ને કલેશ અને કજિયાનો નહીં પાર, નરને નારી મારે નવ થાય એકતાને, એક રે બીજાના ગોતે વાંક રે, એક રે બીજાના ગોતે ઈ તો વાંક. કળજુગ આયો આયો આ કકળાટ વાળો, કલેશ ને કજિયાનો નહીં પાર, પુત્રે પિતાનું રે દીવારે દીવા થવા લાગ્યા લાગ્યા અને ઓલા જેવી થઈ ગાય રે.
કળયુગ આવ્યો આવ્યો આવ્યો, આ કકળાટ વાળો, એ કલેશ અને કજિયાનો નહીં પાર. આ કળયુગ કે છે હવે એવો આવ્યો, ઘરે ઘરે કજિયાન કકળાટ. પુત્ર છે એ પિતાનું કયું માનતો નથી. આ એવો સમય કે છે આવી ગયો, એટલે પછી એના બાપા હોય તો એને પ્રેમ ન જ રહે ને, કે મારું કીધું માનતો નથી છોકરો. આ સમય એવો આવી ગયો કે છે. અને દોરડે દીવા થવા માંડ્યા. પેલા ભજનમાં પણ કે છે આવતું દેવાય પંડિત દાડા દાખવે, એ ભજન પેલા પેલા પવન ફરકશે, નદીએ નહીં હોય નીર, પોતે દિશેથી સાહેબો આવશે આવશે હનુમો વીર. આ બધા જૂના જૂના જે ભજનો છે એમાં સંતોએ કીધું છે કે દોરડે દીવા થશે. તો અમે આપણે ઘરે ઘરે લાઇટો આવી, પેલા લાઇટો નહોતી. અને ઓલા જેવી ગાયો તો અત્યારે આપણે મોબાઈલમાં આ છોકરા દેખાડે છે, નાની નાની ગાયો હોય છે. એવો આ કળિયુગ. અને આવડતા સતયુગમાં એક લાખ વર્ષોની હતી, ત્રેતા યુગમાં દસ હજાર વર્ષની થઈ, દ્વાપરમાં એક હજાર વર્ષની થઈ ને કળયુગમાં સો વર્ષની આવડતા, સો વર્ષ. અને છેલ્લે તો વીસ ને ત્રીસ વર્ષો થશે ત્યાં માણસને આ જગત છોડવું પડશે, ઘરડું થઈ જવાશે અને છોકરાને ઘરે છોકરાય પરણી જશે. એટલો કળયુગ હજી બાકી છે. હજી તો હો હો વર્ષ માણસ જીવે છે અને કળયુગ ચાર લાખ બત્રીસ હજાર વર્ષોનું વર્ણન કર્યું છે દ્વાપર યુગ પછી કળયુગમાં અને ઈ આ ભાગવતમાં. અને હજી તો છ હજાર વર્ષો પૂરા કે છે ગયા નથી, કારણ કે દ્વાપર યુગના એ સમયમાં પાંડવો થયા અને પાંડવોનો અભિમાન થયા, અર્જુનનો પુત્ર અભિમાન અને અભિમન્યુનો જે પુત્ર થયો એ ત્યારે એ કળયુગ બેઠો, પરીક્ષિત રાજા. ત્યારથી કળયુગ બેઠો અને ભગવાને આ જગત છોડ્યું. પાંડવો કે છે હિમાલયમાં હાથ ગાળી રાખ્યો એ સમય, અને ત્યારથી આ કળયુગ બેઠો. આયુષ તો સો વર્ષોની થઈને રે, સાડા ત્રણ હાથના નરના. રામ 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 રામ. વાસણો લોઢાના વાપરવાને લાગ્યા ને ધર્મે હાલે કોઈ નર નાર રેજી. કળજુગ આયો આયો આયો, આ કકળાટ વાળો ને કલેશ અને કજિયાનો નહીં પાર. હજુ તો કળયુગ ના રે ઘટી જાશે વર્ષો ને વીસ થી ત્રીસ વર્ષો રે જીવાશે, વીસ થી ત્રીસ વર્ષો જીવાશે. સંતોને શબ્દે ગુરુ ચરણે ચરણે ધીરજ રામ ગુણ ગાય રે. કળજુગ આયો આયો આયો, આ કકળાટ વાળો ને કલેશ અને કજિયાનો નહીં પાર, નહીં પાર રે. આ કળયુગ કે છે એવો. અને ઘરે ઘરે કજિયા, કલેશ, કકળાટ, વાસણો લોઢાના થશે. અને પાછા પહેલા તો પિત્તળના વાસણ, કાંહાના વાસણ, હવે લોઢાના વાસણો આપણે ઘરે ઘરે લોઢું જ બધાને, સ્ટીલના વાસણો જ આપણે મગાવી, બધે લોઢાનું જ વાસણ. આ વાણીમાં એવું લખ્યું છે. આયુ સો વર્ષની હતી એ હજી કળયુગ જવાની તૈયારીમાં છે અને સતયુગ બેહવાનો થશે. ત્યાં તો વીસ અને ત્રીસ વર્ષના છોકરાના ઘરે છોકરા પરણી જશે એવો સમય હજી આવશે. હવે કળયુગમાં હજી આવડદાઓ ઘટી જશે અને વીસ ત્રીસ ત્રીસ વર્ષ સુધી જ જીવાશે. એટલે આ બધી વાતો સાચી પડે છે, કારણ કે સંતોએ કીધું છે એ ખોટું નથી. સંતોએ કીધું આપણે જોઈ શકીએ છીએ. એટલે આ કળયુગમાં ભગવાન બધાને ઘરે ઘરે સુખ સંપત્તિ શાંતિ આપે એવી પ્રાર્થના કરવી અને બધા પ્રેમ ભાવથી એકબીજાના દોષ છોડી અને પવિત્ર ભાવે જીવવાનો પ્રયાસ કરીએ, એ જ આપણા માટે સુખદાયક છે. કળયુગ ભલે હોય પણ કળયુગમાં કર અને જો જો આપણે સારું કાર્ય કરશું પવિત્ર જીવશું, એકબીજાના વાંક છોડશું, વ્યસનમાંથી થોડા થોડા ખર્ચા ઓછા કરશું, તો આપણા ઘરે શાંતિ જ રહેશે. અને બાળકો હોય તો એને પણ આપણે સમજાવશું, એને ઠપકો પણ નહીં દઈએ સમય પ્રમાણે. એટલે આ બધું જીવન આપણામાં સુખ શાંતિમય વીતશે જો આપણે જીવશું તો. એટલે બધાને ખૂબ ખૂબ જય સીતારામ.
બદલ ખૂબ ખૂબ આભાર બધાને. સીતારામ. લાઈવ દસ મિનિટની જ થઈ. Thank you so much, દસ મિનિટ માટે આવ્યા બદલ ખૂબ ખૂબ આભાર બધાનો.
સદગુરુદેવની જય. કબીરા કુઆ એક હૈ, કબીરા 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 કુઆ એક હૈ, પનિહારી અનેક, બર્તન સબ મેં ન્યારે ન્યારે ન્યારે. है बर्तन सब में न्यारे न्यारे न्यारे, और पानी सब में, बर्तन सब में न्यारे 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 न्यारे, और पानी सब में। કબીર સાહેબ એવું કે છે, કબીર કુવા એક હે પનિહારી હે અનેક. કુવો એક છે, પાણીહારીઓ પાણી ભરવા આવે છે, દીકરીઓ બહેનો માતાઓ, તો કોઈ ઘડો લઈને આવે, કોઈ ગોળી લઈને આવે, કોઈ ગાગર લઈને આવે. કબીર કુવા એક હે પનિહારી, પાણી ભરવા વાળી પનિહારીઓ અનેક, બર્તન સબ મેં ન્યારે ન્યારે, નોખા નોખા વાસણો છે, પણ પાણી તો એકનું એક છે. એમ ધર્મ છે. કોઈ રામને પૂજે, કોઈ કૃષ્ણને પૂજે, કોઈ રામાપીરને પૂજે, બધા એક જ છે. ભગવાન બ્રહ્મ એક જ છે. કોઈ અલ્લાહને પૂજે, કોઈ પેગમ્બરને પૂજે. આમ કબીર કહે છે, કબીરા તેરી ઝોપડી, કબીરા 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 તેરી ઝોપડી ગલકટન કે પાસ, ऐसी करेगा सो करेगा सो नर भरेगा, कबीरा क्यों उदास। करेगा સો નર ભરેગા ભરેગા ભરેગા, કરેગા સો ભરેગા, કબીરા ક્યું ઉદાસ. કબીરને કોઈ પૂછ્યું કે સાહેબ તમારી ઝૂંપડી તમે રહ્યો અહીંયા તો ગલકટન એટલે ગળા કપાય કુકડાના, મરઘાના, આ બધા બકરાના. તારે કબીર કે કરેગા સો ભરેગા, કબીર ક્યું ઉદાસ. ચલતી ચક્કી દેખ કે દેખ કે ભયા કબીર ઉદાસ, દો પટન કે બીચ में बीच में, દો પટન કે બીચ में बीચ में, સાબુત બચાન કો. चलती चक्की देख के दिया कबीरा रोए, दो पटन के बीच में साबुत बचा नहीं। कई કોઈ કબીરજી નીકળ્યા અને કોક બેન ઘંટીએ દળનું દળતી હતી. પેલા દેશી ઘંટીઓ, ઘંટલા ઘંટીઓ હતી, આવી ઘંટીઓ નહોતી મશીનની, ઘર ઘંટીઓ. અને ત્યારે એ બાઈ દળતી હતી એટલે કબીરજી ત્યાં જઈને ઊભા રહી ગયા અને એને તરત ચોપાઈ બનાવી નાખી, સાખી બનાવી નાખી. ચલતી ચક્કી દેખ કે દિયા કબીરા રોઈને આંખમાં આંસુડા પડવા માંડ્યા. ઓલી બેન વિચારે છે કે આ સાહેબ રોવે છે કેમ? ત્યારે કબીર કહે કે આ પૃથ્વી અને આ આકાશ બે પૈડા છે, એમાં અનેક જીવ રોજ પીલાય છે, દુખી થાય છે, મરે છે, પાછા જન્મ ધારણ કરી અને આ ચોરાશી લખ ચોરાશીમાં આવે છે. હમ તો એ શું છે મહારાજ? કે આ જીવો અનેક પીડાય છે, દુખી થાય છે, પણ પવિત્ર વિચારો કરતા નથી, પવિત્ર જીવતા નથી, પોતે પાપના ઢગલા બાંધી બાંધી અને પાછા જાય છે અને પાછા પાપ ભોગવવા આવે છે કે છે. અને કે છે બેન પછી ઘંટી દળતી દળતી ઊભી રહી જાય અને ઘંટલો તરત કબીરજી ઊંચો કરીને ઉપલું પડ્યું એક બાજુ મૂકે અને પછી ઈ પુરાવો ઈ આપે છે કે ચલતી ચક્કી દેખ કે દિયા કબીરા રોય, દો પાટન કે બીચ મેં સાબુત બચા નહીં કઈ બધો લોટ જ થઈ ગયો, પણ જે ખીલા નજીક દાણો હતો એ ગોળ ગોળ દાણા ફરતા હતા, એ દાણા પીલાણા નહોતા, દળાણા નહોતા. એમ કબીરનું કહેવું છે. જે જો જે કોઈ લોકો દયાળુ છે, ધર્મી છે, પવિત્ર જીવે છે, બીજાને સુખ આપે છે, ભક્તિને માર્ગે હરિભજન કરે છે, એ પીલાવાળા નથી. એ પાછા આ આવની ઉપર ફરીને ભક્તિ કરતા કરતા ભગવાનનું ભજન કરવા માટે મનુષ્ય ધારણ કરી અને આવની ઉપર આવીને પાછા ભજન કરશે.
રામ ભજો અનુરાગ સે સબ દુઃખ દાર ઢોય, વિશ્વાસ હરી મિલે, વિશ્વાસ વિશ્વાસ હરી મિલે, લોહા ભી કંચન હોય. રામ નામનું ભજન કરવા કે છે સંતો કે છે. આ કબીર વાણી. ગુરુજી પકડો હમારી બાઈ, મગન સે જાઉં મેં હાલી, અબ મોહે રોકને વાલા કોણ, મગન સે જાઉં મેં હાલી. હે ગુરુજી પકડો હમારી હે બાઈ, મગન સે જાઉં મેં હાલી. ઈંડા હતા તબ બોલતા, બચ્ચા બોલત નહીં. સચ દર્શન में સાચા પડિયા, ગોરખ કુગમ નાહી. ગુરુજી હે ગુરુજી, એક નિરંજન ધ્યાઉ, દુજે કે સંગ મેં નહીં જાઉં. ગોરખ એમ કે છે, કબીર પકડો અમારી બાઈ, તો ગોરખ એવું કે છે, ગુરુજી એક નિરંજન ધ્યાઉ, દુજે કે સંગ મેં નહીં જાઉં. દુઃખ ન જાનું દર્દ ન જાનું, ના કોઈ વૈદ બુલાવું. દુઃખ ન જાનું દર્દ ન જાનું, ના કોઈ વૈદ બુલાવું. ગુરુજી ના કોઈ વૈદ બુલાવું. સદગુરુ વૈદ મિલે અવિનાશી, ઉનકો નાડી બતાવું. ગુરુજી એક નિરંજન ધ્યાઉ.
એક નિરંજન ધ્યાવું, દૂજે કે સંગ મેં નહીં જાઉં. આ ગોરખ સાહેબ કે છે, ગોરખનાથ. કબીર તો એમ કે છે, પકડો અમારી બાય મગન સે જાઓ મેં હાલી. ઈંડા હતા તબ બોલતા બચ્ચા બોલત નહીં, સદર્શન મેં સાચા પણ યા ગોરખ ને કે છે ગમ નહીં, કે ગોરખ આ ગમની વાત કરે છે. ગંગા ન નાવું જમુના ન જાવું, ના કોઈ તીર્થ નાવું. ગંગા ન નાવું મેં જમુના ન જાવું, ના કોઈ તીર્થે નાવું. મારે ગંગા નથી જવું, જમના નથી જવું, અને કોઈ ગંગા જમનામાં નાવું નથી. અડસઠ અડસઠ તીર્થ ચરણ મેં ઉનમે મલ મલ નાવું ગુરુજી, એક નિરંજન ધ્યાવું, દૂજે કે સંગ મેં નહીં જાઉં. પતિ ન તોડું પથરા ન પૂજું, ના કોઈ દેવળ જાઉં. પતિ ન તોડું પથરા ન પૂજું, ના કોઈ દેવળ જાઉં, મારે ના કોઈ દેવળ જાઉં. ગોરખ તો એમ જ કે પતિને તોડું પથરાનો પૂંજું, ના દેવળે મારે જઈને શું કામ છે, હું તો ગુરુ ચરણમાં જવા વાળો માણસ છું એમ ગોરખ કહે છે. વન વન કી લકડી ન તોડું, ના કોઈ ઝાડ કટાવું, ગુરુજી એક નિરંજન ધ્યાવું, એક નિરંજન ધ્યાવું, દૂજે કે સંગ મેં નહીં જાઉં. કહે ગોરખ સુનો ગુરુ મછંદર, જ્યોત में જ્યોત મિલાવું. આ ગોરખનાથ કે છે જ્યોત મેં જ્યોત મિલાવું, તો જ્યાં જ્યાં આત્મા છે, જીવ છે, એને હું એક ઈશ્વરનું સ્વરૂપ સમજુ છું એમ કહેવાનું છે. કહે ગોરખ ગુરુ સુનો મછંદર મછંદર, જો તમે જ્યોત મિલાવું. સદગુરુજી કે ચરણ ગયે છે, આવાગમન મિટાવું ગુરુજી, એક નિરંજન ધ્યાવું, દૂજે કે સંગ મેં નહીં જાઉં. ઈ કે એની ભેગો બેહું એના વિચારો મને પાછા ફીટ થઈ જાય, મને જે સમજાઈ ગયું છે એટલે મારે બીજા કોઈને ભેગું બેહવું નથી. એટલું એને જ્ઞાન થઈ ગયું તો બીજા ભેગો બેહવું તો પાછું મને જ્ઞાન વયું જાય, જેથી કરીને ગોરખ એમ કહે છે. કબીર પણ એવી જ વાત કરે છે. પહેલે પહેલે દૂધ જમાયા, ફિર દોહી ગાય, વાસરુ ગાય કે પેટ મેં દૂધ હાટે વેચાય ગુરુજી, પકડો હમારી બાઈ, મગન સે જાઉં મેં હાલી. અબ મોહે રોકને વાલા કોણ, મગન સે જાઉં મેં હાલી. કીડી બાઈ ચાલી સાસરે, કીડી કે છે હારે જાતી હતી. નવ મણ મહિષ લગાડીને જાય કઈ કીડી? નવ મણ મહિષ ક્યાં સોટાડી? નવ મણ મહિષ લગાઈ, હાથી રમાડે હાથમાં કીડી, ઉંડિયા ભાગ્યા જાય ગુરુજી, પકડો હમારી બાઈ, મગન સે જાઉં મેં હાલી. અબ મોહે રોકને વાલા કોણ, મગન સે જાઉં મેં હાલી. ગુરુજી મારું બાવડું પકડી લો, પછી મને કોણ રોકવા વાળું છે, એમ કે છે. કહે કબીર ફકીર મસ્તાના, સુન લો સાધુ ભાઈ, એ પદ તો કોઈ પૂરા જાણે, એ પદ તો એ પદ તો કોઈ પૂરા જાણે પૂરા ચડે નિર્વાણ ગુરુજી, પકડો હમારી બાઈ મગન સે જાવ મેં હાલી. કબીર કે છે, પણ મૂળ વાત એને એ કરી દીધી છે, પકડો અમારી, મારું બાવડું પકડી લો, પછી એને ક્યાં બીક છે કે હું ચોરાશીમાં જવાનો છું, નિર્માણમાં જવાનો છું. એટલે ઈ જ મેન વાત કબીર આગળ કરે છે, ગુરુજી પકડો અમારી બાય મગન સે જાઓ મેં હાલી, અબ મોહે રોકને વાલા કોણ, મગન સે જાઓ મેં હાલી. અને વાણી કે છે, સદગુરુ તુને એસી કી વૈસી કરે નહીં કોઈ, સાત દીપ નવ ખંડ મેં ગુરુજી તેરા પલ્લા ન પકડે કોઈ. આ કબીર વાણીમાં આવું બધું કહે છે. એવા આ આપણા જૂના જૂના સંતોને ખૂબ ખૂબ જય સીતારામ. એને ભજનો લખ્યા, શબ્દો શાંતિ આપે એવા છે. એવા ગોરખ કબીરનું આ બે ભજન આપણે સાંભળ્યા, એમાં કોઈ ભૂલ થાય તો માફ કરજો.
Thank you Laxmanbhai Ratadiya, thank you, thank you so much સભી કો. જે જે લોકો લાઈવમાં આવ્યા અને જે આ લાઈવ જોશે એ બધાને કોટી કોટી વંદન અને પૂરો વિડીયો જોવા વિનંતી. જે જે લોકો વિડીયો જોવે તો પ્લીઝ બધાને વિનંતી કરું છું કે વિડીયાને લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને વિડીયો આગળ ચાલે. ચાલો, જય સીતારામ બધાને.